અંકલેશ્વર ના તસ્વીરકારે ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે નેશનલ ઓલ ઇન્ડિયા ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ગોલ્ડ મેડલ હાંસલ કરી અંકલેશ્વર ગૌરવ વધાર્યું છે ઉત્તર પ્રદેશના ઝાંસી ખાતે મની કરણિકા આર્ટ ગેલેરી દ્વારા નેશનલ ઓલ ઇન્ડિયા ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધા યોજવામાં આવી હતી આ ઓનલાઈન ફોટોગ્રાફી સ્પર્ધામાં ભારતના કુલ સાતસો ફોટોગ્રાફરોએ ભાગ લીધો હતો જેમાં અંકલેશ્વરના તસવીરકાર રાકેશભાઈ રાણાએ ભાગ લીધો હતો આ સ્પર્ધામાં કુલ એકસો સોળ કૃતિઓ જેમાં રાકેશ રાણાએ કલ્ચર થીમ ઉપર પાંચ ફોટોગ્રાફર મોકલ્યા હતા જેમાં બે ફોટોગ્રાફ પસંદ કરવામાં આવ્યા હતા તેમની બે તસવીરને રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી કરવામાં આવતા તેઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા રાકેશભાઈ રાણાને રાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ મળતા તેમના પિતાશ્રી તથા તેમના પરિવારજનો અને સગા સંબંધીઓએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અગાઉ મને ફોટોગ્રાફીમાં મને ઘણો બધો ઇન્ટરેસ્ટ છે ને આવા મને હવામાં હું આગળ ફોટોગ્રાફી આર્ટ ફોટોગ્રાફીમાં પણ અંદર અંડર ઇન્વોલ થયો છું આર્ટ ફોટોગ્રાફી કરતાં કરતાં મેં બે હજાર ચૌદથી એવોર્ડ લેવાનું સ્ટાર્ટ કર્યું છે સૌથી પહેલો મને એવોર્ડ બે હજાર ચૌદમાં મળ્યો તો ગવર્મેન્ટ ગુજરાત તરફથી ત્યાર પછી બે હજાર એકવીસમાં મળેલો ત્યાર પછી બે હજાર બાવીસ છે બે હજાર ત્રેવીસ છે આ અમને બે હજાર ચોવીસમાં ઉત્તર પ્રદેશ ઝાંસીથી મને એમને ઓનલાઈન કોમ્પિટિશન હતી એમાં કલ્ચર પર આખી ઠીમ હતી ને તેમાં મને એવોર્ડ મળેલો હતો એવા ને મેં પાંચ ફોટોગ્રાફી મોકલ્યા હતા અને તેમાંથી બે ફોટા મારા સિલેક્ટ થયા હતા ને એક ગોલ મેડલ મળેલો છે ને એક શરટી મળ્યું છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર